એ ઓ બેટા, તમને કહું છું, આમાં મને ઓલું સટાગ્રામ ખોલી દો ને, મારે એમાં વેડિયા જોવા છે. લાવો મમ્મીજી, ખોલી દઉં. પણ મમ્મીજી, એને સટાગ્રામ ન કહેવાય, એને ઇન્સ્ટાગ્રામ કહેવાય. એ ઓ બેટા, અહીંયા આવો તો. મને આમાં વોટ્સઅપ ખોલી દો ને, નવરા બેઠા બેઠા બધાના ટેટુ તો જોઉં. એ મારા મમ્મીજી, એને વોટ્સઅપ કહેવાય અને એમાં બધાના ટેટસ જોવાના હોય, ટેટુ નહીં. હા ભાઈ હા, એ જે કાંઈ હોય ઈ. રોજે રોજ વહુને પૂછી પૂછીને ફોન વાપરવા મજા નહીં હો. કાલ બજારે ઓલા છોકરા વાતું કરતા હતા કે ગૂગલમાં દરેક વસ્તુનો જવાબ મળે અને ન આવડતું હોય ને એવી બધી વસ્તુ શીખી શકવી. લાઈન હું એકત્ર કરું. હેલો ગૂગલ, મને ફોન વાપરતા શીખવાડો. હેલો ગૂગલ, ફોનમાં મારી વહુને તે ન આવડતું હોય એવું બધું મને શીખવાડો. હેલો ગૂગલ, દ્વારકા ફરવા જવું હોય તો કેવી રીતે જવાય? હારું, આ ડોશીને હરખો ફોન વાપરતા નથી આવડતું, નકર આ ડોશી ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં સેટિંગ કરે એવી છે નવરીની.